માત્ર ઓગણીસ લાખ દસ હજારમાં ટુ બીએચકેનો ફ્લેટ લઈને આવ્યો છું મિત્રો તમારા માટે આજે. પારિજાત ઉપવનની પાછળ અને એસપી રિંગ રોડથી અડધો કિલોમીટરના અંતરે Ashapuri એન્કલેવ નામની ટુ બીએચકેના ફ્લેટની સ્કીમ આવેલી છે. બહુ જ લિમિટેડ યુનિટ અહીંયા અવેલેબલ છે. સાત માળનું બિલ્ડિંગ છે આ. ત્રણ બ્લોક છે આમાં, એ, બી અને સી. એકસો ને નવ્વાણું ફ્લેટની સ્કીમ છે. નીચે ગાર્ડન મળી જશે તમને. મોટો કોમન પ્લોટ છે અહીંયા. ચોવીસ કલાક પાણી છે, ચોવીસ કલાક સિક્યુરિટી છે. બહુ જ સરસ લોકેશન છે અને રેટ તો જુઓ, આવા રેટમાં ટુ બીએચકે મળતા જ નથી. ઓટોમેટિક તમને અહીંયા લિફ્ટ મળવાની છે. ચલો હવે ઉપર જઈને ફ્લેટ જોઈએ. આવી ગયો તમારો કોમન પેસેજ. જો અહીંયા તમને લિફ્ટ મળી જાય છે. ચલો હવે આપણે સેમ્પલ House જોઈએ. દસ બાય સવા તેરનો તમારો લિવિંગ રૂમ રહેવાનો છે અહીંયા. સવા સાત બાય છની સાઇઝનું તમને અહીંયા કિચન મળે છે. ત્રણ બાય છનો તમારો વોશયાર્ડ મળશે તમને અહીંયા. અદાણીની ગેસ લાઇન મળવાની છે તમને અહીંયા. રેડી પજેશન છે. તમારે ફ્લેટ જોવો હોય તો સ્ક્રીન પર જે નંબર લખ્યો છે એની ઉપર ફોન કરો અને ફ્લેટ જોવા આવી જાઓ. સાડા ત્રણ બાય પાંચની સાઇઝનું અહીંયા તમને કોમન ટોયલેટ મળવાનું છે. સવા દસ બાય સાડા દસની સાઇઝનો તમારો માસ્ટર બેડરૂમ રહેશે. મિત્રો, આ સેમ્પલ હાઉસનો Video છે. તમને જે ફ્લેટ મળશે એ અનફર્નિશ મળશે. ચોર્યાસી વારથી અહીંયા ફ્લેટની સાઇઝ શરૂ થાય છે. સાડા ત્રણ બાય પાંચની સાઇઝનું આમાં તમને એટેચ ટોયલેટ મળવાનું છે. નીચે તમને પાર્કિંગમાં લેટર બોક્સની સુવિધા પણ અહીંયા મળી જવાની છે. સવા સાત બાય દસની સાઇઝનો તમારો ચિલ્ડ્રન બેડરૂમ છે. પાર્કિંગ તમારું અહીંયા કોમન રહેવાનું છે. મિત્રો, બહુ જ લિમિટેડ ફ્લેટો બાકી છે, તો ફટાફટ સ્ક્રીન પર જે નંબર લખે છે એની પર ફોન કરો અને ફ્લેટ જોવા આવી જાઓ. જય હિન્દ, જય ભારત.